Patan મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા સહસ્ત્રલિંગ ધ ફાર્મમાં નવલી નવરાત્રી ચૈત્ર મહિનામાં આનંદ ગરબાનું આયોજન. અત્યારે ચૈત્ર મહિનો છે ત્યારે ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન કરવા માટેનું આયોજન, કીર્તન અને તેની સાથે મા બહુચરનો આનંદનો ગરબો ઘરે ઘરે ગાવાનો અનેરો મહિમા, જે પાટણ શહેરની મધ્યમાં આવેલ જગતના શ્રી રોટલિયા હનુમાન મંદિર પાસે આવેલ મલ્હાર બંગલોઝ મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા ચૈત્ર મહિનામાં એક મહિનો મલ્હાર બંગલોઝમાં રહેતા તમામ પરિવારના ઘરે બપોરના સમયે આસ્થા, ભક્તિ અને તેની સાથે ઉપવાસ અને તેની સાથે મા બહુચરના ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન કરવા માટેનું આનંદનો ગરબો કરવા માટે એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ અને શિલ્પાબેન સ્નેહલભાઈ પરિવાર દ્વારા પોતાના ફાર્મ હાઉસ ખાનપુર કોડી ગામ પાસે સહસ્ત્રલિંગ ધ ફાર્મમાં મલ્હાર બંગલોઝ મહિલા ભજન મંડળ દ્વારા ફાર્મ હાઉસ પર આનંદ ગરબાનું આયોજન કરી મા બહુચર, મા ઉમિયા અને મા ભવાનીના ગુણગાન ગાયા હતા. ત્યારે મહિના ભક્તિમય સભર કાર્યક્રમ દ્વારા ભજન, કીર્તન અને સંગીતના સાથે મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા આનંદમય આનંદ ગરબાનું આયોજન એક મહિનો કરવામાં આવે છે. ત્યારે બહેનો દ્વારા મા બહુચરને છબીરૂપી તેમના ઘરે સ્થાપના કરી દીવો જ્યોત જલાવી આનંદ ગરબાની શરૂઆત કરવામાં આવે છે. ત્યાર પછી મા બહુચરના આનંદના ગરબાને તમારે ગાવું હોય તો ત્રણ વખત તેને ગવડાવવામાં આવે છે. ત્યારે સમગ્ર બહેનો દ્વારા સંગીતના સૂરે આનંદ ગરબાનો આનંદ લેતા હોય છે. તેની સાથે નાની દીકરીઓ પણ આ આનંદના ગરબામાં જોડાઈ મા બહુચરની આસ્થા ભક્તિમાં તરબોળ છે. તેવી જ રીતે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે સમગ્ર મલ્હાર મહિલા ભજન મંડળ દ્વારા સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે દર્શન કરવા જાય છે. ત્યાં નિજ મંદિરે આનંદનો ગરબો પણ કરવામાં આવે છે. ત્યાર પછી મા બહુચરના દર્શન કરી સમગ્ર ભાઈને ધન્યતા અનુભવે છે. તેવી જ રીતે અનેક ભક્તિસભર કાર્યક્રમ વર્ષ દરમિયાન કરવામાં આવે છે. મલ્હાર બંગલોઝમાં નવ મલ્હાર બંગલોઝના શિલ્પાબેન સ્નેહલભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે અમારા સહસ્ત્રલિંગા ફાર્મ હાઉસ પર પવિત્ર ચૈત્ર માસ બહુચર માતાજીને અમારા પર ફોટાની પધરામણી કરી ધન્યતા અનુભવી હતી. સુંદર ફાર્મ હાઉસની અંદર અવનવા પક્ષીઓ, અબોલ જીવો સાથે રહી આનંદનો ગરબાનો ઉત્સવ બનાવ્યો હતો. આનંદ ગરબામાં સુંદર પ્રસાદની વ્યવસ્થા, તેની સાથે દરેક આવેલ મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા ભક્તિમય આનંદ ગરબાનું આયોજન કર્યું હતું. આવેલ તમામ ભજન મંડળની બહેનોને શિલ્પાબેન દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. રમણીક જગ્યાએ જોઈને આવેલ બહેનો ખુશીની લાગણીનો આનંદ અનુભવ્યો હતો. રાજુભાઈ D Patel, Patan news.